રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા બે નંબરી તત્વોને પાઠ ભણાવવા ટીમ તરફ કરાયેલ આદેશની અસર હવે ભરૂચમાં પણ જોવા મળી રહી છે. અંકલેશ્વરમાં બુટલેગરો અને શૈક્ષણિક સંસ્થા આસપાસ તમાકુ વેચતા તત્વો સામે કાર્યવાહી બાદ હવે બે નંબરી ભંગારિયાઓનો તંત્રએ વારો કાઢ્યો છે. અંકલેશ્વરમાં સ્ક્રેપ માર્કેટના ઓઠા હેઠળ કરાયેલા ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનોમાં સમયાંતરે લાગતી ભીષણ આગની ઘટનાઓના કારણે તંત્ર આકરા પાણીએ છે. ગુરુવારે અંકલેશ્વરના ડીવાયએસપી કુશલ ઓઝાએ ભંગારિયાઓના ગેરકાયદેસર દબાણ અને બે નંબરી વેપલાઓ પર કડક કાર્યવાહીના સંકેત આપ્યા હતા. પોલીસ અધિકારીના નિવેદનના 24 કલાકમાં નેશનલ હાઈવે પર તંત્રનું બુલડોઝર ચાલ્યું હતું. નેશનલ હાઈવે 48ને અડીને આવેલા દબાણો સામે એસડીએમ, હાઈવે ઓથોરિટી અને પોલીસ સહિત પાંચ અલગ અલગ વિભાગોની ટુકડીઓનું જોઈન્ટ ઓપરેશન હાથ ધરાયું હતું.
આજે અંકલેશ્વરમાં નેશનલ હાઈવે પર રોડ માર્જિનમાં આવેલા દબાણો તથા સરકારી જમીન પર આવેલા દબાણોની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે. આગામી દિવસોમાં નેશનલ હાઈવેની બંને સાઈડ પર ટ્રાફિકની સમસ્યા તથા દબાણોની સમસ્યા દૂર થશે અને આગામી દિવસોમાં બંને સાઈડથી દબાણો હટાવવાની કામગીરી ચાલુ રહેશે. અત્યારે નેશનલ હાઈવે છે, RNB state, RNB panchayat, police, traffic police, GIDC police તથા જીઆઈડીસીની ટીમ જોડાયેલી. સર્વેની કામગીરી ચાલુ છે. સરકારી જમીનો પરથી દબાણો પહેલા હટાવવામાં આવશે, બાદમાં શરત ભંગ કરવામાં આવશે અને જે પણ અંદરથી ગોડાઉનો અને આગના બનાવો બને છે એને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવ ચાલુ છે.